જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે એક વ્રજવાસીનો છોકરો સક્કરવાનો એમની વાર્તા કરી હતી. હવે શ્રી ગુસાઈજીનો સેવક એક સંન્યાસી જે કાશીમાં રહે છે તેમની વાર્તા કરીશું. એ સાત્વિક ભક્ત છે. લીલામાં એનું નામ મહામાયા છે. એ નાગરીથી પ્રગટી છે, તેથી તેમના ભાવરૂપ છે. એકવાર શ્રી ગુસાઈજી મણિકર્ણિકા ઘાટ પર સ્નાન કરીને સંધ્યાવંદન કરી રહ્યા છે. તેમની સાથે માણસો, વૈભવ, તંબુ, કનાત, પાલખી, ઘોડા વગેરે છે. ત્યાં એક સંન્યાસી આવીને, આ જગ્યા તો મારી બેસવાની છે, આ કોણ છે જે અહીં બેસીને સંધ્યાવંદન કરે છે એમ કહે છે. માણસો તેને એ તો શ્રી ગુસાઈજી હોવાનું કહે છે. સંન્યાસી કહે છે કે એ તે વળી કેવા ગુસાઈજી? એમનો સંગ્રહ તો બહુ મોટો છે, બધું દાન કરી દો. આ વાત શ્રી ગુસાઈજી પોતે સાંભળીને તેની નજર સમક્ષ જ બધો વૈભવ બ્રાહ્મણોને બોલાવીને દાન કરી દે છે. થોડો ગંગાજીમાં પધરાવી દે છે. પછી શ્રી ગુસાઈજી આ સંન્યાસીને કહે છે કે તું સંન્યાસી છે, તેથી તારા આ કોપીન અને તુંબડું આપી દે. સંન્યાસી તેમને જો પોતે કોપીન અને તુંબડું આપી દે તો પોતાને એ ફરી ક્યાંથી મળે એમ કહે છે. ત્યારે તેઓ તેને કહે છે કે અમે બધો સામાન વિપ્રોને દાન કરી દીધો અને તું સંન્યાસી હોવા છતાં કોપીન પણ આપી શકતો નથી. કોપીનમાં આટલી મમતા છે, તને ઈશ્વરનો પણ ભરોસો નથી, તો પછી તું સંન્યાસી કેવો? તેમની વાત સાંભળીને તે શરમથી પાણી પાણી થઈ જાય છે. એટલામાં ગોળ દેશથી નારાયણદાસે પાલખી, ઘોડા, તંબુ સહિત મોકલાવેલો બધો વૈભવ લઈને માણસો ઉક્ત ઘાટ પર આવે છે. તેઓ શ્રી પ્રભુને જલ્દી ગોળ દેશ પધરાવવા માટે નારાયણદાસ તરફથી વિનંતી કરે છે. શ્રી પ્રભુનો વૈભવ ફરીથી પૂર્વવત થઈ જાય છે. એ જોઈને પેલો સંન્યાસી કહે છે, મહારાજ, તમે ઈશ્વર છો, તમારા ચરણોમાં લક્ષ્મીનો વાસ છે એમ તેમને કહે છે. પછી તે એમને ખૂબ વિનંતીપૂર્વક કહે છે કે મહારાજ, તમે સાચા ગુસાઈજી છો, તેથી હવે આપ મારા પર કૃપા કરીને મને આપનો સેવક કરીને મને કૃતાર્થ કરો. તેઓ તેના પર પરમ અનુગ્રહ કરીને જટા મુંડાવીને સ્નાન કરીને આવો, પછી અમે તમને સેવક કરીશું એવી આજ્ઞા તેને કરે છે. તે તેમની આજ્ઞાનું પાલન કરીને તેમની પાસે આવીને હાથ જોડીને ઊભો રહે છે. શ્રી ગુસાઈજી તેના પર કૃપા કરીને તેને નામ સુણાવીને તેને વૈષ્ણવ કરીને કૃતાર્થ કરે છે. એ સંન્યાસી નામ પામીને ખૂબ રાજી થાય છે.
પછી તેઓ ભોજન કરીને વૈષ્ણવ થયેલા એ સંન્યાસીને સ્વહસ્તે મહાપ્રસાદની પાતળ ધરીને વધુ કૃપા તેના પર વરસાવે છે. એ મહાપ્રસાદ લે છે. પછી શ્રી પ્રભુ બીડી આરોગીને આરામ ફરમાવે છે. પછી ઉઠીને સંન્યાસીને વ્રજયાત્રા કરવા કહે છે. તેથી એ કાશીથી વ્રજયાત્રાએ નીકળે છે. થોડાક દિવસમાં એ મથુરા આવે છે. વિશ્રામ ઘાટ પર સ્નાન કરીને વનયાત્રા પરિક્રમાએ નીકળે છે. વ્રજની શોભા જોઈને એ ખૂબ રાજી મનોમન થાય છે. પછી તે શ્રી ગિરિરાજ આવીને પર્વત ઉપર શ્રી ગોવર્ધનનાથજીના રાજભોગ આરતીના દર્શન કરીને ઘણો પ્રસન્ન થાય છે. ત્યાંથી એ પરિક્રમા યાત્રા કરતો શ્રી ગોકુળ આવે છે અને ત્યાંની શોભા જોઈને અને દર્શન કરીને તેનું મન હિલોળે ચડે છે. પછી ત્યાંથી કેટલાક દિવસે એ કાશી આવીને શ્રી ગુસાઈજીને દંડવત કરે છે. શ્રી પ્રભુ તેને વૈષ્ણવ તમે વ્રજમાં જઈ આવ્યા એવી પૃષ્ઠા કરે છે. તે સાષ્ટાંગ દંડવત કરીને સવિનય કહે છે કે મહારાજ, આપના પ્રતાપે હું વ્રજ જઈ આવ્યો છું. વ્રજની તો શું વાત કરું, તે તો ખૂબ અલૌકિક છે. શ્રી ઠાકોરજીનું નિજ ધામ છે એમ કહે છે. પછી એ વ્રજની માનસી કરે છે અને શ્રી ઠાકોરજી પણ એ તે અનુભવ જતાવવા લાગે છે. આમ તેને વ્રજયાત્રા પરિક્રમાનો, મથુરામાં દર્શનનો, શ્રી ગિરિરાજ પર શ્રી ગોવર્ધનનાથજીના દર્શનનો, ગોકુળની શોભા દ્રશ્યમાન થવાનો અને દર્શનનો ઉપરાંત કાશીમાં શ્રી ગુસાઈજીના દર્શનનો એમ બહુલી લાભો તેને નસીબ થાય છે. તે ખૂબ ગુણાનુરાગી છે, તેથી એ બધાનું શ્રેય તે શ્રી ગુસાઈજીના પ્રતાપે આપે છે. અહીં નોંધપાત્ર વાત તો એ છે કે વ્રજ શ્રી ઠાકોરજીનું નિજધામ છે, તેથી ખૂબ જ અલૌકિક છે, તેમાં શું મણા હોઈ શકે? નસીબ હોય તેને જ વ્રજયાત્રા અને પરિક્રમાનો લાભ મળે છે. ખૂબ ભાગ્યશાળી હોય તેનો જન્મ આ વ્રજભૂમિમાં થાય છે. આ વૈષ્ણવ શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય હતો. એની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં રાજા આશકરણ નરવરગઢના એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.